મોદી સમાજ ના વિશેષ ગણાતા ગરબા માં શહેરીજનો મન મૂકી ગરબા રમે છે. ગુજરાતની ઓળખ એવા ગરબા અસલ ઓળખ શેરી ગરબા છે. ત્યારે અંકલેશ્વરમાં એંસી વર્ષ ઉપરાંતથી એટલે કે ભારતની જરત આઝાદી પૂર્વેથી જૂની શાકમાર્કેટ ખાતે શેરી ગરબાનું આયોજન કરાય છે. આજે પણ અંકલેશ્વરમાં તેનું આકર્ષણ યથાવત જોવા મળી રહ્યું છે. ખાસ વાત એ છે કે આ શેરી ગરબામાં નવરાત્રી પની આગલી રાત્રિના આયોજકો દ્વારા વિધિવત રીતે પૂજા વિધિ સાથે માતાજીની સ્થાપના કરાય છે. તેમજ તેના પરંપરાગત ગરબી અને જ્વારાનું સ્થાપન કરાવવામાં આવે છે. ચૌટા બજારની જૂની શાકમાર્કેટ સ્થિત મોદી સમાજ તેમજ સ્થાનિક યુવકો દ્વારા શાકમાર્કેટ યુવક મંડળના માધ્યમથી શેરી આ શેરી ગરબા યોજવામાં આવે છે. ખાસ વાત પણ છે કે અહીં અસલ ટેપ અને સીડી પ્લેયર પણ સ્પીકરના સથવારે ગરબાનો પ્રારંભ થયો છે. રાકેશ મોદી, કમલેશભાઈ મોદી, દીપેશ ગોળવાળા, કૃણાલ પંચોલી, ધીરેન મોદી અને યુવકો મળી પ્રતિ વર્ષ વડીલોના સથવારે સમગ્ર આયોજન કરવામાં આવતું હોય છે. જેમાં રોજ મન મૂકીને વડીલોથી લઈ બાળકો ગરબે ઘૂમી માતાજીની નવ દિવસ આરાધના કરતા હોય છે.
અંકલેશ્વર શાક માર્કેટ યુવક મંડળ દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીના ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે શેરી ગરબાનું આયોજન કરે છે, તે રીતે આ વર્ષે પણ ભવ્ય શેરી ગરબાનું આયોજન કરેલું છે. એસી વર્ષથી વધારે સમયથી માતાજીની સ્થાપના કરવામાં આવે છે અને આ શેરી ગરબામાં અંકલેશ્વર શહેર અને આજુબાજુના ગામડાના લોકો, યુવકો, યુવતીઓ, ખેલાડીઓ અહીંયા ગરબા રમવા માટે આવે છે, મોટા પ્રમાણમાં રમવા માટે આવે છે.
જય અંબે, જય માતાજી. તો તમારે જેમ આગળ કીધું એમ કે અમારે અહીંયા ખાસા વર્ષથી સૌ ગરબા રમવા છે, તો આ વર્ષે પણ તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તો સૌ ઉત્સાહથી અહીંયા ગરબા રમવા આવજો. બધાને જય માતાજી, જય શ્રી અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.